નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પાઠ દસ, વિદ્યુત પ્રવાહ અને તેની અસર. આજે આપણે વિજ્ઞાનમાં પાઠ દસમાં અધ્યયન નિષ્પતિ SC સાતસો નવ, પેલું વિદ્યુતના ઘટકોની સંજ્ઞા અને વિદ્યુત પરિપથની સંજ્ઞા વિશે સમજ.
નમસ્કાર. ચાલો, આજે વીજળીની દુનિયામાં ડોકિયું કરીએ. એક એવી ગુપ્ત ભાષા શીખીએ જે આપણી આસપાસની દરેક વસ્તુને, હા, દરેક ટેકનોલોજીને જીવંત કરે છે. આ રમત તો કદાચ રમી જ હશે નહીં, પેલી સ્ટેડી હેન્ડ ગેમ. બસ, વાયરને અડ્યા વગર પેલી લૂપને છેક સુધી લઈ જવાની. પણ ક્યારે વિચાર્યું છે કે જેવું વાયરને અડો તરત જ એ બઝર કેમ વાગવા લાગે છે? એની પાછળનું રહસ્ય શું છે? ચાલો, આજે આ મજાના કોયડાને સાથે મળીને ઉકેલીએ. તો આખી રમતનું રહસ્ય શું છે? એવું તો શું થાય છે કે બઝર વાગી જાય છે? જવાબ ખરેખર તો એકદમ સાદા વિજ્ઞાનમાં જ છુપાયેલો છે. અને જવાબ છે એક સિમ્પલ ઇલેક્ટ્રિક સર્કિટ. હા, એક સાદો વિદ્યુત પરિપથ. આખી રમત બસ આ એક જ કોન્સેપ્ટ પર ચાલે છે અને આજે આપણે આ જ સર્કિટની દુનિયાને ઊંડાણથી સમજવાના છીએ. કોઈ પણ સર્કિટ, ખબર છે, એ અમુક મુખ્ય ભાગોથી બનેલી હોય છે. બિલકુલ જેમ કોઈ વાનગી એની સામગ્રીથી બને છે, એમ જ. તો ચાલો, આ સર્કિટના કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એમને એક પછી એક ઓળખીએ. સૌથી પહેલો અને સૌથી અગત્યનો ભાગ છે વિદ્યુત કોષ, એટલે કે આપણો સેલ. આજ તો સર્કિટનો પાવર હાઉસ છે. એના બે છેડા હોય, એક પ્લસ અને બીજો માઇનસ. અને જુઓ, એનો સિમ્બોલ કેટલો સરળ છે. એક લાંબી લાઇન એટલે પ્લસ અને એક છુર ટૂંકી લાઇન એટલે માઇનસ. બસ આટલો જ. હવે આવે છે બલ્બ. સર્કિટમાં પાવર તો આવી ગયો, પણ એ પાવરનું કંઈક કામ તો થવું જોઈએ ને? બસ, આ બલ્બ એ જ કામ કરે છે, વીજળીને પ્રકાશમાં ફેરવે છે. અને એનો સિમ્બોલ પણ મસ્ત છે, એક ગોળ સર્કલ અને એની અંદર ફિલેમેન્ટ બતાવવા માટે એક નાનકડી લૂપ. એકદમ સરળ. તો આપણી પાસે પાવર છે, કામ કરનાર બલ્બ છે, પણ એમને જોડીશું કેવી રીતે? એના માટે છે જોડાણ તાર. આ તાર એટલે વીજળી માટેનો હાઈવે. કરંટ આના પરથી જ દોડે છે અને ડ્રોઈંગમાં બસ એક સીધી લીટી. કેટલું સિમ્પલ! અને છેલ્લે કંટ્રોલર, એટલે કે સ્વિચ. આજ તો બોસ છે. આ નક્કી કરે છે કે વીજળીનો હાઈવે ચાલુ રાખવો કે બંધ કરવો. સ્વિચ ઓન કરો એટલે રસ્તો ખુલ્લો અને ઓફ કરો એટલે રસ્તો બંધ. બસ આટલું જ કામ છે એનું. તો આપણે જે આ બધા સિમ્બોલ્સ જોયા એ ખાલી ચિત્રો નથી હો. આ તો વૈજ્ઞાનિકો અને એન્જિનિયરોની એક સિક્રેટ ભાષા છે, એક યુનિવર્સલ લેંગ્વેજ. આનાથી દુનિયાના કોઈ પણ ખૂણામાં કોઈ પણ વ્યક્તિ સર્કિટને કાગળ પર દોરી શકે છે અને સમજી પણ શકે છે.
ઓકે, તો આ જુઓ, આ છે આપણી સર્કિટ લેંગ્વેજની ડિક્શનરી. એક જ જગ્યાએ બધું: વિદ્યુત કોષ, બલ્બ, સ્વિચ અને તાર, અને એમની સામે એમના ઓફિશિયલ સિમ્બલ્સ. આને બરાબર યાદ રાખી લેજો, કારણ કે સર્કિટ ડાયાગ્રામ વાંચવા માટે આ જ તો ચાવી છે. પણ એક સવાલ, માની લો કે એક સેલથી પૂરતો પાવર નથી મળતો, વધારે પાવર જોઈતો હોય તો શું કરવાનું? બસ, ત્યારે જ આવે છે બેટરી. અને બેટરી એટલે શું? કંઈ નહીં, બસ એકથી વધારે સેલને એકસાથે જોડી દો એટલે બની ગઈ બેટરી. તો બેટરી બનાવવી કઈ રીતે? એનો એક સિમ્પલ નિયમ છે. એક સેલના પ્લસ છેડાને બીજા સેલના માઇનસ છેડા સાથે જોડવાનો. પ્લસથી માઇનસ, પ્લસથી માઇનસ. બસ આમ લાઇનમાં જોડતા જાઓ એટલે એમની તાકાત ભેગી થઈને વધી જશે. અને હા, બેટરીનો પણ પોતાનો એક ખાસ સિમ્બલ છે. તમે જોશો તો એમાં એક કરતાં વધારે સેલના સિમ્બલને જોડીને જ બનાવાયો છે. એ જોતાં જ ખબર પડી જાય કે અહીંયા એક કરતાં વધુ સેલ જોડાયેલા છે. ઓકે, બધી થિયરી તો શીખી લીધી. હવે સમય છે એ બધું ભેગો કરવાનો. ચાલો જોઈએ કે એક અસલી સર્કિટને એના વૈજ્ઞાનિક ડાયાગ્રામમાં કેવી રીતે ફેરવવામાં આવે છે. તૈયાર? અને આ રહ્યું, આ જ છે એ આહા મોમેન્ટ. ડાબી બાજુ જુઓ, એક અસલી સર્કિટ છે, બેટરી, બલ્બ, તાર, બધું જ. અને હવે જમણી બાજુ જુઓ, એ જ સર્કિટનો ડાયાગ્રામ આપણા શીખેલા સિમ્બોલ્સનો ઉપયોગ કરીને. જુઓ, પેલો બેટરીનો સિમ્બોલ, બલ્બનો સિમ્બોલ અને તાર માટેની સીધી લાઈનો. આ ડાયાગ્રામ એટલે જાણે કે સર્કિટનો બ્લુપ્રિન્ટ, એનો નકશો. આ સિમ્બોલ્સ આપણને ખાલી એ નથી બતાવતા કે સર્કિટમાં શું શું છે, એ એ પણ બતાવે છે કે સર્કિટ કામ કરે છે કે નહીં. અને આ સમજવા માટે આપણે બંધ અને ખુલ્લા સર્કિટ વચ્ચેનો ફરક સમજવો પડશે. બંધ પરિપથ એટલે કે ક્લોઝ્ડ સર્કિટ. એનો મતલબ છે એક પૂરો રસ્તો, ક્યાંયથી પણ તૂટેલો નહીં, એક એવો રેસટ્રેક જે પૂરેપૂરો ગોળ હોય. જ્યારે સર્કિટ બંધ હોય ત્યારે કરંટ બેટરીમાંથી નીકળીને, બલ્બમાંથી પસાર થઈને આરામથી પાછો બેટરી સુધી પહોંચી જાય છે અને પરિણામ, બલ્બ ચાલુ થઈ જાય છે. હવે એનાથી ઊંધું, ખુલ્લો પરિપથ એટલે કે ઓપન સર્કિટ. આનો મતલબ છે કે રસ્તો ક્યાંકથી તૂટેલો છે, જાણે કે કોઈ પુલ અધવચ્ચેથી તૂટી ગયો હોય. કરંટ બિચારો વહેવાની કોશિશ તો કરે, પણ આગળ જઈ જ ન શકે. આવું ક્યારે થાય? જ્યારે સ્વિચ ઓફ હોય અથવા તાર તૂટી ગયો હોય. અને પરિણામ, બલ્બ બંધ જ રહે. તો આખી વાતનો સાર શું છે? એકદમ સિમ્પલ. સર્કિટ બંધ તો રસ્તો પૂરો, કરંટ ચાલુ અને બલ્બ પણ ચાલુ. સર્કિટ ખુલ્લી તો રસ્તો તૂટેલો, કરંટ બંધ અને બલ્બ પણ બંધ. અને સ્વિચનું કામ શું? બસ આ રસ્તાને જોડવાનું અને તોડવાનું, ઓન અને ઓફ.
તો ચાલો હવે પાછા ફરીએ આપણી પેલી ગેમ પર. હવે સમજાયું? સ્ટેડી હેન્ડ ગેમ બીજું કંઈ જ નથી, પણ એક ઓપન સર્કિટ છે, જેમાં રમવાવાળો પોતે જ એક સ્વિચ બની જાય છે. જ્યાં સુધી હાથ સ્થિર છે ત્યાં સુધી સર્કિટ ખુલ્લી છે, પણ જેવો લૂપ વાયરને અડ્યો કે તરત જ તૂટેલો રસ્તો જોડાઈ જાય છે, સર્કિટ બંધ થઈ જાય છે અને બઝર વાગવા માંડે છે. જોયું, કેટલું સિમ્પલ હતું? અને આના પરથી જ ખબર પડે છે કે આ નાનકડું જ્ઞાન કેટલું પાવરફુલ છે. આ સર્કિટની ભાષા શીખીને ખાલી એક ગેમનું રહસ્ય નથી ઉકેલાયું, પણ આપણી દુનિયાને ચલાવતી દરેક ટેકનોલોજીને સમજવા તરફનું આ પહેલું પગલું છે. તો હવે જ્યારે આ સિક્રેટ લેંગ્વેજ આવડી ગઈ છે, ત્યારે એક કામ કરીએ, આપણી આસપાસ જોઈએ. ઘરમાં ટોર્ચ છે, ટીવીનું રિમોટ છે, દિવાલ પરની સ્વિચ છે. શું હવે એમાં છુપાયેલા સિમ્પલ સર્કિટ દેખાય છે? વિચારજો.
Yeah.